શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવે ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવે ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે.
gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. સુરત કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. સુરત કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. સુરત કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે.
gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવે ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે અમે આમ આદમી પાર્ટી જોઈન કરશું.
Welcome back. Surat કોંગ્રેસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કલ્પેશ બારોટ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. Surat કોંગ્રેસ પ્રમુખ સામે નારાજગીને કારણે તેઓએ રાજીનામું ધર્યું છે. કલ્પેશ બારોટ, ફિરોઝ મલિક, કિરીટ વાઘેલા છોડશે કોંગ્રેસ. કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાની તૈયારીઓમાં છે. gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, જો કે યોગ્ય જવાબ ન મળતા આગેવાનોમાં ભારે નારાજગી વ્યાપી છે. 20થી 25 કાર્યકર્તાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાશે.
રાહુલ ગાંધી લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાત કરતા હતા, તો રેસના ઘોડાના બદલે લંગડા ઘોડાને જ્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ બનાવે ત્યારે તેઓના વાણી વિલાસના કારણે ઘણા કોંગ્રેસના આગેવાનો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હોય, ત્યારે અમે વારંવાર અમારા પ્રદેશના નેતાઓને, અમારા ગુજરાતના ઇન્ચાર્જને પણ આના સ્વભાવ બાબતે, એની ફરિયાદ બાબતે રજૂઆત કરી, છતાં પણ પ્રદેશના આગેવાનો પણ શહેર કોંગ્રેસ પ્રમુખની આગળ લાચાર હોય એ રીતે કોઈ યોગ્ય નિકાલ ન લાવતા આજે મારી સાથે કોંગ્રેસના અન્ય 26થી 27 જેટલા સિનિયર આગેવાનો રાજીનામું આપી રહ્યા છે અને આજે સાંજે.